તો આ તરફ બનાસકાંઠાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. પાંથાવાડાની શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક શાળામાં પાલનપુર એસીબીની સફળ ટ્રેપ થઈ છે. આચાર્ય, શિક્ષક અને શાળા સંચાલક લાંચ લેતા ઝડપાયા છે. શાળામાં ધોરણ અગિયાર સાયન્સમાં એડમિશન માટે વીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરી હતી. જો કે દસ હજાર રૂપિયા લાંચ સ્વીકારતા એસીબીના છટકામાં ત્રણેય ભરાયા છે. આચાર્ય અને શાળા સંચાલકે એડમિશન માટે લાંચની માગણી કરી હતી. આચાર્ય મનોજકુમાર કાનજીભાઈ પટેલ, શિક્ષક અર્જુનભાઈ ઉર્ફે અર્જનભાઈ મસરૂભાઈ સોલંકી અને શાળા સંચાલક અરવિંદ કુમાર ગિરધરલાલ શ્રીમાળીને એસીબીએ અત્યારે ઝડપી લીધા છે. શ્રી તિરુપતિ બાલાજી માધ્યમિક શાળામાં સરકારી ધારાધોરણ મુજબ ત્રણસો એંસી રૂપિયા ફી નિયત કરવામાં આવી છે, છતાં વીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરવામાં આવી હતી. હાલમાં દસ હજાર અને બીજા સત્રમાં દસ હજાર રૂપિયા લાંચ આપવાની વાત થઈ હતી. જોકે દસ હજાર રૂપિયાની લાંચ સ્વીકારતા ત્રણેયને એસીબીએ ઝડપી લીધા છે. પાલનપુર એસીબી દ્વારા સફળ ટ્રેપ કરવામાં આવી છે. હાલમાં ત્રણેયની અટકાયત કરી દેવામાં આવી છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.